પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ બાર ઓક્ટોબર બે હજાર વીસના રોજ Pavi Jetpur તાલુકાના એક ગામની એક યુવતી જબુગામ આઈટીઆઈમાં અભ્યાસ કરતી હતી. અભ્યાસ અર્થે યુવતી જબુગામ આઈટીઆઈ આવેલ હતી. આ દરમિયાન વિદ્યાર્થીની સાથે કુકડા ગામનો હાર્દિક બળજબરીપૂર્વક ખેતરમાં લઈ ગયો હતો અને તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. તે વખતે તેની બહેનપણી સાથે હતી અને બહેનપણી દ્વારા યુવતીની મમ્મીને ફોન કરતા યુવતીની મમ્મી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તેને જોઈને આરોપી હાર્દિક ઘટના સ્થળેથી ભાગી ગયેલ હતો. આ સમગ્ર ઘટનાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવેલ હતી, જે કેસ Bodeli કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રી રાજેન્દ્રસિંહ પરમાર દ્વારા ભોગ બનનારની તરફેણમાં અને દુષ્કર્મની સામે ધારદાર દલીલો કરી હતી, જેને ગ્રાહ્ય રાખી Bodeli ખાતેના બીજા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના ન્યાયાધીશ શ્રી અંજલિ તિવારી સાહેબે આરોપી હાર્દિકને દસ વર્ષની સખત કેદની સજા ફટકારવાની સાથે રૂપિયા એક હજારનો દંડ પણ નામદાર કોર્ટે ફટકાર્યો છે તથા ગુજરાત વિક્ટિમ કોમ્પેન્સેશન એક્ટ હેઠળ રૂપિયા ચાર લાખનું વળતર આપવાનો હુકમ કર્યો છે.
તારીખ બાર દસ એકવીસના રોજ Jetpur Pavi તાલુકાની ભોગ બનનાર જબુગામ મુકામે આઈટીઆઈમાં આવેલી તે વખતે કુકણા ગામનો આરોપી હાર્દિકભાઈ બાબુભાઈ તેની બળજબરીપૂર્વક ખેતરમાં લઈ જઈ તેની સાથે દુષ્કૃત્ય કરેલું. તે વખતે તેની બેનપણી હાજર હોય તેને તેની મમ્મીને ફોન કરતા તેની મા ઘટના સ્થળે આવી ગયેલી, તેને જોઈને આરોપી ત્યાંથી ભાગી ગયેલો. જે બાબતની ફરિયાદ ભોગ બનનારે નોંધાવતા તેનો કેસ અત્રેની કોર્ટમાં ચાલી જતા આરોપીને દસ વર્ષની સખત કેદની સજા તેમજ વીસ હજારનો દંડ અને ગુજરાત વિક્ટિમ કમ્પન્સેશન એક્ટ હેઠળ ચાર લાખ રૂપિયાનો દંડ જે ભોગ બનનારને ચૂકવવાનો અત્રેની કોર્ટે હુકમ કરેલો છે.